અંકલેશ્વર જી.આઈ.ડી.સી પોલીસે બાઇક ચોરીમાં સંડોવાયેલા લબરમૂછિયાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર અંકલેશ્વર જી.આઈ.ડી.સી પોલીસનો સ્ટાફ વાલિયા ચોકડી ખાતે વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન અંકલેશ્વર બસ સ્ટેશન તરફથી બાઇક લઈને આવતા શંકાસ્પદ લબરમૂછિયાને પોલીસે અટકાવી બાઇકના જરૂરી દસ્તાવેજો માંગતા તેને યોગ્ય જવાબ નહીં આપતા પોલીસે તેની અટક કરી તેની વધુ પૂછપરછ કરતા તેને બાઇક ચલાવવાનો શોખ ધરાવતો હોવાથી બાઇક ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની પાસેથી ચોરીની કુલ 4 બાઇક જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી અને અંકલેશ્વર શહેરમાંથી ચોરી થયેલ 4 ગુનાનો ભેદ ઉકેલી કાઢી ઝડપાયેલ લબરમૂછિયા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અહીં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બાઇક ચોરીના બનાવો બનતા હોય, જેના અનુસંધાને જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ ડિસ્ટાફના માણસો વારંવાર વાહન ચેકિંગ કરતા હોય, જેમાં ગઈકાલે વાહન ચેકિંગ કરતા હતા એ દરમિયાન એક કાયદામાં સંઘર્ષમાં આવેલ બાળક નાની ઉંમર વર્ષ 14નો બાઇક સાથે જતા મળી આવેલો, જેને પોલીસે ઊભો રાખી અને એને પૂછપરછ કરેલી અને એની સાથે જે બાઇક હતું, જે બાઇક ચલાવતા હતા એની તપાસ કરતા ધ્યાને આવેલું કે આ બાઇક ચોરીનું બાઇક છે. તો એના વાલીને બોલાવી અને એમને સાથે રાખી અને બાળકની થોડી પૂછપરછ કરતા ધ્યાને આવેલું કે તેણે અંકલેશ્વર શહેર તેમજ જીઆઈડીસી વિસ્તારમાંથી કુલ 4 બાઇકોની ચોરી કરેલી અને 4 બાઇક અલગ અલગ જગ્યાએ રાખ્યા હતા. તો તેમના વાલીને સાથે રાખી અને એ 4 બાઇકોની રિકવરી કરવામાં આવી છે અને જીઆઈડીસી પોલીસ સ્ટેશનના કુલ 3 ગુના તેમજ અંકલેશ્વર શહેર પોલીસનો 1 ગુનો આ શોધાયેલો છે. તેમજ અત્યારે વેકેશનના સમયમાં પણ પોલીસ દ્વારા તમામ મહત્ત્વના ચાર રસ્તા તેમજ ગાર્ડનની આજુબાજુમાં વાહન ચેકિંગ કરવામાં આવશે. તેમજ નાની ઉંમરના જે બાળકો છે જેના દ્વારા વાહનો ચલાવવામાં આવે છે ગેરકાયદેસર રીતે, તેના પણ ચેકિંગ કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તેથી અહીંયા જીઆઈડીસી વિસ્તારમાં અત્યારે વેકેશનનો સમય હોય, વાલીઓને પણ અમારી અપીલ છે કે પોતાના નાની ઉંમરના બાળકોને જેઓ લાયસન્સ ધરાવતા નથી તેમને મોટરસાયકલ કે અન્ય કોઈ ટુ વ્હીલર આપે નહીં, અને જો એ આપશે તો તેમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી આવનારા સમયમાં કરવામાં આવશે.
સાહેબ, આ જે બાળક છે એનો આશો શું હતો બાઇક ચોરી કરવાનો?
એને પોતાને વાપરવા માટે પૈસાની જરૂરિયાત હોય, જેથી અલગ અલગ પ્રકારે અને મોજ શોખ હોય, તેથી કોઈને કોઈ માસ્ટર કી એમણે મેળવેલી અને માસ્ટર કીના માધ્યમથી ચેક કરીને જે બાઇક લોક ખુલી જાય એ બાઇક લઈ અને પોતે ફરવા ક્યાંય ને ક્યાંય નીકળી જતો હતો.